Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ, સોની રણછોડભાઈ and Sons Jewellers, Patvaseri, Navsari. Super Sound and Home Appliances, near Golwad police station, Ajgarbag to Golwad road, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, જમાલપુર road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. અજગરને પજવણી કરવાનો યુવકને પડ્યું ભારે. વન વિભાગે વન્ય ધારા હેઠળ લીધેલા પગલાં. જલાલપોર તાલુકા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવનો થયેલો પ્રારંભ. કૃષિ પેદાશો અને કૃષિ યોજનાના વિવિધ સ્ટોલોની ધારાસભ્યે લીધેલી મુલાકાત. જંત્રીના ભાવ વધારાના વિરોધમાં બિલ્ડર એસોસિએશન સોમવારે આપશે આવેદનપત્ર. ધારાગીરી ગામે ભંગારની દુકાનમાં 52 હજારની થયેલી ચોરી. ગણદેવીના મટવાડ ગામે અજગરને પકડી પજવણી કરતો વિડીયો વાયરલ કરનાર યુવકને વન વિભાગે ઝડપી પાડી કાર્યવાહી કરી હતી. ખારેલ ગણદેવીના મટવાડ ગામે અજગરને પકડી પજવણી કરતો વિડીયો વહેતો કરવાનું મટવાડના યુવકને ભારે પડી ગયું હતું. વન વિભાગે તેની સામે કાર્યવાહી શરૂ કરી ધરપકડ કરતા ગામમાં ચકચાર મચી ગઈ હતી. મટવાડ ગામે હાઈવે ઉપર આવેલી ચાની લારી પાસે 4-5 દિવસ પહેલા એક અજગર રાત્રિના સમયે દેખાતા ભય સર્જાયો હતો. દરમિયાન મટવાડ ગામના પટેલ ફળિયામાં રહેતો યુવાન વિરલ પટેલે અજગરને પકડ્યો હતો અને આ અજગરને ગળે વીંટાળી સર્કસના ખેલ કરતા હોય તેમ વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં મૂક્યો હતો. આ વિડીયોએ ભારે ચકચાર જગાવી હતી. આ વિડીયો વન વિભાગના અધિકારીઓએ જોઈને તપાસ આરંભી હતી. આખરે વિડીયો વહેતો કરનાર અને બનાવનાર વિરલ પટેલની ધરપકડ કરી હતી. ગણદેવી વન વિભાગની ઓફિસમાં તેની પૂછપરછ હાથ ધરાઈ હોવાનું ગણદેવીના આરએફઓ છાયાબેન પટેલે જણાવ્યું હતું.
આજરોજ નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં આવેલા મટવાડ ગામના નાયકીવાડ ફળિયામાં રહેતા વિરલ ઉર્ફ વીરુ, જેઓ સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ કરેલો હતો એ વન્ય પ્રાણી સંરક્ષણ ધારા 1972 અને શિડ્યુલ 1માં આવતો અજગર, જેમને એમણે ગળામાં ભેરવી વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કરેલો હતો, જેને આજે અમો અટક કરી જે કાયદેસરની કાર્યવાહી અત્યારે હાલમાં અમે ચાલુ કરેલ છે.
જલાલપોર તાલુકાનો રવિ કૃષિ મહોત્સવ નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે ધારાસભ્ય આરસી પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો. રવિ કૃષિ મહોત્સવ દરમિયાન જલાલપોર તાલુકાના ખેડૂતોને કૃષિલક્ષી માર્ગદર્શન આપવામાં 2005ના વર્ષથી પૂર્વ મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કૃષિ મહોત્સવની શરૂઆત થઈ હતી.
ગુજરાતમાં આપણા
ખેડૂતલક્ષી યોજનાઓ ગામડે ગામડે પહોંચાડવામાં આવી હતી. સોઇલ હેલ્થ કાર્ડ સહિતની જમીન ચકાસણીના પ્રોજેક્ટો હાથ ધરવામાં આવ્યા છે. 2005થી કૃષિ મહોત્સવની પરંપરા મુખ્યમંત્રી સમગ્ર રાજ્યમાં 2 દિવસીય રવિ કૃષિ મહોત્સવનો શનિવારથી પ્રારંભ થયો હતો.
ભૂપેન્દ્ર પટેલે પણ જાળવી રાખી છે.
જલાલપોર તાલુકાના ધારાસભ્ય આરસી પટેલની અધ્યક્ષતામાં કૃષિ મહોત્સવ અને કૃષિ મેળાનો પ્રારંભ થયો હતો. આ કાર્યક્રમમાં નાયબ બાગાયત નિયામક ડીકે પટેલ દ્વારા કૃષિ વિભાગની વિવિધ ખેડૂતલક્ષી કલ્યાણકારી યોજનાઓ વિશે માહિતી ખેડૂતોને રાસાયણિક ખાતરનો ઉપયોગ ઘટાડીને પ્રાકૃતિક ખેતી કરવા ખાસ અનુરોધ કર્યો હતો.
ધારાસભ્ય આરસી પટેલે આપી હતી.
કૃષિ મહોત્સવમાં ધારાસભ્ય અને કુલપતિ ડોક્ટર ઝેડપી પટેલના હસ્તે ખેડૂતોને સરકારની કૃષિ વિભાગ, બાગાયત વિભાગ, આત્મા વિભાગ અને પશુપાલન વિભાગની યોજનાઓના સહાય ચૂકવણીના પેમેન્ટ ઓર્ડર આપી સન્માન કરવામાં આવ્યો હતો.
આ કાર્યક્રમમાં રવિ કૃષિ મહોત્સવ
મેળા અંતર્ગત વિવિધ સ્ટોલનું આયોજન કરવામાં આવેલ હતું. ખેડૂતલક્ષી યોજનાઓ, મિલેટ્સ પાકોની માહિતી, બાગાયત વિભાગ, કૃષિ યાંત્રિકીકરણના સ્ટોલની મુલાકાત ઉપસ્થિત મહાનુભાવોએ લીધી હતી.
આજે નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે તાલુકાનો, જલાલપોર તાલુકાનો કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે અને બાગાયત ખાતા દ્વારા.
દ્વારા અને ડિપાર્ટમેન્ટ
અને આ કૃષિ મહોત્સવની અંદર આ જલાલપોર તાલુકાના લગભગ 300-400 જેટલા ખેડૂતો આવ્યા છે. આ ખેડૂતોને આ વિભાગમાં જે થતા પાકો અને પાકોમાં નવું નવું શું છે, નવીનતા શું છે અને એ પાકોને આધુનિકતા તરફ કેવી રીતે લઈ જઈ શકાય અને પ્રધાનમંત્રીશ્રીના અનાજ ઉત્પાદન અને આવક વધારવાના આપણે કેવી રીતે સહયોગ આપી શકીએ તે માટેનું માર્ગદર્શન અમે આપી રહ્યા છે.
વિકસિત ભારતની અંદર ધ્યેય સાથે.
અને ખેડૂતો ખૂબ ઉત્સાહી છે અને મોટી સંખ્યામાં ખેડૂતો આવ્યા છે. એટલે મને ચોક્કસ ખાતરી છે કે આ કૃષિ મહોત્સવ ખૂબ સારા પ્રસંગે ઉજાઈ રહ્યો છે અને એના ફળ ચોક્કસ મળશે. ધન્યવાદ.
મહોત્સવના આ વર્ષના 2 દિવસના જે પ્રોગ્રામ છે તેના માટે નવસારી કૃષિ યુનિવર્સિટી ખાતે અમે તાલુકા પંચાયત પ્રમુખશ્રી, ખેતી નિયામક સાહેબ અને અધ્યક્ષશ્રી આપણા.
સરકારશ્રીના રવિ કૃષિ.
જલાલપોર તાલુકાના ધારાસભ્ય શ્રી આરસી પટેલ સાહેબ સાથે પધારેલા હતા. ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો પધાર્યા, જુદા જુદા સ્ટોલની માહિતી લીધી, આઈ ખેડૂત પોર્ટલ પર સરકાર બધાને માહિતગાર કર્યા, જેનાથી ખૂબ સંતોષ પામી અને મોટા સંખ્યામાં જે બહેનો આવેલી હતી એ રાજી થઈને અહીંયાથી ગયા છે.
આપવામાં આવતી સુવિધાઓ બાબતે પણ દ્વારા.
વધુમાં જણાવવાનું કે સરકારશ્રી દ્વારા બેસ્ટ પશુપાલક, બેસ્ટ ખેડૂતના એવોર્ડ પણ એનાયત કરવામાં આવ્યા, જેને પણ અહીંયાથી પુરસ્કૃત કરી અને અમે અહીંયાથી સન્માનિત કર્યા છે. સરકારશ્રીના કૃષિ મહોત્સવના દર વર્ષે યોજાતા પ્રોગ્રામમાં મેક્ઝિમમ ખેડૂતો લાભ લે અને નવી જાતો, નવી ખેતીની જે સંશોધનો છે તેનાથી માહિતગાર થાય અને કૃષિનું ઉત્પાદન વધુ ને વધુ વધે તેવી શુભકામનાઓ માટે સરકારશ્રી દર વખતે આ રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરતા હોય છે. આ વખતે પણ એ જ હેતુથી આયોજન કરવામાં આવેલું છે.
નમસ્કાર. ચાલુ વર્ષે કૃષિ મહોત્સવ, રવિ કૃષિ મહોત્સવ 2024 આખા ગુજરાતની અંદર દરેક તાલુકા કક્ષાએ 2 દિવસ માટે સરકારશ્રીએ કૃષિ વિભાગે ઉજવવાનું આયોજન કરેલું હતું. એના આજના પ્રથમ દિવસે આપણે અહીંયા નવસારી જિલ્લાના જલાલપુર તાલુકામાં જલાલપુર તાલુકાનો કૃષિ મહોત્સવ કૃષિ યુનિવર્સિટી ખાતે આયોજિત કરેલો હતો, જેમાં લગભગ 400થી 500 ખેડૂતો બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આજે માનનીય મુખ્યમંત્રીશ્રીએ સાબરકાંઠા ખાતેથી સીધું પણ માર્ગદર્શન આપેલું હતું લાઈવ પ્રસારણ મારફતે, અને આજે અહીંયા કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. એમણે પણ ખાસ કરીને મિલેટના ફાયદાઓ છે તેના ઉપર વાત કરી હતી, બાગાયતી પાકોની ખેતી કઈ રીતે સારી કરી શકાય એમની પણ સરસ માહિતી આપી. આ સિવાય અમારા અહીંના ધારાસભ્ય શ્રી આરસી પટેલ સાહેબ, યુનિવર્સિટીના કુલપતિ શ્રી ઝેડપી પટેલ સાહેબ, વિસ્તરણ નિયામક શ્રી એ સર્વે પણ ઉપસ્થિત રહ્યા હતા અને એમણે પણ ખેડૂતોને ખૂબ જ ઉપયોગી માર્ગદર્શન પૂરું પાડેલું છે. આવો કૃષિ મહોત્સવનો હેતુ એ છે કે ખેડૂતો નવી નવી તાંત્રિકતાથી અવગત થાય, પ્રાકૃતિક ખેતી તરફ ખાસ વળે. અત્યારે બપોર પછીના કાર્યક્રમમાં અહીંથી જે ખેડૂતો આવેલા છે એ બધાને આપણે પ્રાકૃતિક કૃષિનું ફાર્મ છે જે ખેડૂતનું આ તાલુકાની અંદર, ત્યાં આપણે જોવા લઈ જવાના છીએ અને ત્યાં ખેડૂત સાથે ચર્ચા કરીને પ્રાકૃતિક કૃષિની પણ માહિતી ખેડૂતો લેશે.
સરકાર દ્વારા જંત્રીના દરમાં અસહ્ય વધારો કરાતા નવસારી ક્રેડાઈ દ્વારા સોમવારે તેનો વિરોધ કરાશે. ક્રેડાઈ અને ખેડૂતો મોટી સંખ્યામાં એકત્રિત થઈ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપશે. રાજ્ય સરકાર દ્વારા જમીનોની જંત્રીના ભાવોમાં 200થી 2000% સુધીનો જંગી વધારો કર્યો છે. જમીનો સાથે મકાન, ફ્લેટ સહિતની મિલકતોમાં પણ ભાવ વધારો થશે. જંત્રીના ભાવોની અસર મકાન કે જમીન ખરીદ કરનાર સામાન્ય લોકોના બજેટ ઉપર પડશે. ત્યારે સરકારના જંત્રીનો ભાવ વધારાના નિર્ણય સામે નવસારી ક્રેડાઈ એટલે કે બિલ્ડર એસોસિએશન મેદાનમાં આવ્યું છે. નવસારી જિલ્લાના બાંધકામ સાથે સંકળાયેલા બિલ્ડરો તેમજ ખેડૂતો એક સાથે એકત્ર થઈ સરકારના નિર્ણયનો પ્રચંડ વિરોધ કરશે. સોમવારે સવારે 11 કલાકે નવસારીના લુન્સીકુઈ મેદાન ખાતેથી જિલ્લાના તમામ બિલ્ડરો, ખેડૂતો તેમજ બાંધકામ સાથે સંકળાયેલા વ્યક્તિઓને મોટી સંખ્યામાં એકત્રિત થવા માટે ક્રેડાઈના પ્રમુખ દ્વારા અપીલ કરવામાં આવી છે.
સોમવારે સવારે 11 કલાકે રેલી આકારે કલેક્ટર કચેરી સુધી પહોંચી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર ક્રેડાઈ દ્વારા આપવામાં આવશે.
ક્રેડાઈ ગુજરાત દ્વારા તારીખ 9 ડિસેમ્બરે સવારે 11:30 વાગે આખા ગુજરાતના એક એક સિટી ચેપ્ટરમાં આવેદનપત્રનું આયોજન કરેલ છે. આ ગુજરાત સરકાર દ્વારા અસહ્ય જંત્રીનો જે પ્રપોઝ વધારો મૂકેલ છે એના વિરુદ્ધમાં આખા ગુજરાતના દરેક સિટી ચેપ્ટરના બિલ્ડરો, ડેવલપરો, ખેડૂતો અને જે કોઈને પણ આ જંત્રીની ઇફેક્ટ લાગતી હોય એ બધા જ રોડ પર આવી અને સવારે 11:30 વાગે ભેગા થઈને 12 વાગ્યા સુધીમાં જે તે જિલ્લાના કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના છે. આ આવેદનપત્ર એટલા માટે આપવાની જરૂરી બન્યું છે કે સરકારે જે જંત્રીનો અસહ્ય વધારો પ્રપોઝ કર્યો છે એ માટે 200થી 2000% સુધીનો વધારો જે ખરેખર ધંધા કરવાને લાયક રહેતું નથી. કોઈપણ વસ્તુ કે કોઈપણ ટેક્સ આપણે લગાવીએ તો એમાં જે કોઈ ઇફેક્ટેડ હોય તેને વિશ્વાસમાં લેવા જોઈએ, એમની સાથે ચર્ચા વિચારણા કરવી જોઈએ, એમને જે રિયલી માર્કેટ વેલ્યુ છે એનો રિયલી સર્વે થવો જોઈએ અને એ સર્વે થયા બાદ અને બધાને વિશ્વાસમાં લીધા બાદ એનું ઇમ્પ્લિમેન્ટેશન થવું જોઈએ. પરંતુ સરકારે માત્ર 20 ડિસેમ્બર સુધીનો ટાઈમ આપી અને પ્રપોઝ જંત્રીઓમાં જે કોઈને વાંધો હોય એનો ઓનલાઈન તમારે વાંધો લેવાનો, જે અમે સરકારશ્રીને સીએમ સાહેબ જોડે ગુજરાત ક્રેડાઈએ મિટિંગ કરીને એમને રિક્વેસ્ટ કરી, તો આનંદની વાત છે કે આજે સરકારે એને ઓફલાઈન સ્વીકારવાની પણ તૈયારી બતાવી છે. પરંતુ જે અસહ્ય વધારો છે એના વિરોધમાં અમે ઘણી બધી રિક્વેસ્ટો કરી પણ સરકારમાં અધિકારીઓ માનતા નથી, એટલે અમે અમારે સાયન્ટિફિક સર્વે કરી એને માટે ડિસેમ્બરથી નહીં પરંતુ માર્ચ 2025 સુધીનો અમને ટાઈમ આપવો જોઈએ. સાથે સાથે જે ઝોન વેલ્યુઓમાં વિસંગતતા છે એ ઝોન વેલ્યુની વિસંગતતા પણ દૂર કરવી જોઈએ અને જે માર્કેટ વેલ્યુ કરતાં પણ વધારે જે જંત્રી પ્રપોઝ સરકારે મૂકેલ છે એનો પણ ઘટાડો થવો જોઈએ.
નવસારીના ધારાગીરી હાઈવે ઉપર આવેલી સ્ક્રેપ નામની દુકાનમાં રાત્રિના સમયે ત્રાટકેલા તસ્કરોએ ગોડાઉનનું બારણું તોડી ગલ્લામાં મૂકેલા 52,000 ચોરી ગયા હતા. નવસારીના ધારાગીરી હાઈવે ઉપર આવેલી સ્ક્રેપની દુકાનમાં રાત્રિના સમયે કાર લઈને આવેલા તસ્કરોએ ગોડાઉનમાં બારણું તોડી ગલ્લામાં મૂકેલા 52,000 ચોરી લઈ અને બહાર મૂકેલી કારને નુકસાન કરી જતા રહ્યા હતા. આ બાબતે ગોડાઉનના માલિકને સવારે જાણ થતાં તેઓએ નવસારી ગ્રામ્ય પોલીસમાં અરજી આપી હતી.
નવસારીના ધારાગીરી હાઈવે ઉપર ઇમરાનભાઈ ગુજરાત સ્ક્રેપ નામની દુકાન ધરાવે છે. તેઓએ ગુરુવારે રાત્રિના સમયે દુકાન બંધ કરી ગયા હતા. રાત્રિના સમયે આવેલ તસ્કરોએ ઇમરાનભાઈની દુકાનના ગોડાઉનનું તાળું તોડી ગલ્લામાં મૂકેલા 52,000 રૂપિયા ચોરી ગયા હતા અને બહાર મૂકેલ કારમાં પણ નુકસાન કરી ગયા હોવાનું સીસીટીવી કેમેરામાં રેકોર્ડ થઈ ગયું હતું. તેમણે જે પણ પોલીસમાં આપ્યું હતું. તસ્કરોએ હવે શહેર કે ગ્રામ્યના બદલે હાઈવે ઉપર આવેલી દુકાનોને નિશાન બનાવવા લાગ્યા છે. નવસારી તાલુકા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ ધારાસભ્ય રાકેશ દેસાઈના હસ્તે થયો હતો. રવિ કૃષિ મહોત્સવમાં પ્રાકૃતિક ખેતીને પ્રાધાન્ય આપવાની પહેલ કરવામાં આવી હતી. સમગ્ર ગુજરાતભરમાં 247 સ્થળો પર કૃષિ મહોત્સવનો પ્રારંભ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે થયો હતો. 2 દિવસ સુધી યોજાનારા આ રવિ કૃષિ મહોત્સવનો પ્રારંભ નવસારી તાલુકાના સિસોદરા ખાતેથી થયો હતો. નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈની ઉપસ્થિતિમાં યોજાયેલા આ રવિ કૃષિ મહોત્સવમાં ખેત પેદાશો અને કૃષિ સંલગ્ન વિવિધ યોજનાઓના સ્ટોલ્સ દ્વારા પ્રદર્શન પણ યોજાયું હતું. ટપક પદ્ધતિ દ્વારા ખેડૂતો પોતાની આવકમાં વધારો કેવી રીતે કરી શકે છે તેની માહિતી આપવામાં આવી હતી. પ્રાકૃતિક ખેતી દ્વારા જમીનની ફળદ્રુપતા વધારી પ્રાકૃતિક ખેત પેદાશો થકી ખેડૂતો પોતાની આવકમાં વધારો કરી શકે છે. ખેત પેદાશોના મૂલ્યવર્ધન કરી કૃષિ ક્ષેત્રની વિવિધ યોજનાઓની માહિતીઓ આપવામાં આવી. જીવામૃત થકી પ્રાકૃતિક ખેતીને પ્રાધાન્ય આપવામાં આવે છે. રવિ કૃષિ મહોત્સવમાં પ્રાકૃતિક ખેતી દ્વારા તૈયાર થયેલ ધાન્ય, શાકભાજી સહિતની ખેત પેદાશો પ્રદર્શન અર્થે મૂકવામાં આવી હતી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે બનાસકાંઠાના દાંતીવાડાથી તમામ ખેડૂતોને સંબોધન કર્યું હતું. આ રવિ કૃષિ મહોત્સવમાં ખેડૂતોને વિવિધ કૃષિલક્ષી યોજનાઓના ચેક અર્પણ કરી લાભાન્વિત કરવામાં આવ્યા હતા. પ્રાકૃતિક ખેતી કરી સફળતા મેળવનારા સદલાવ ગામના યુવા ખેડૂતે માહિતીઓ આપી હતી. આ પ્રસંગે નવસારી તાલુકા પંચાયતના પ્રમુખ પ્રતિભા આહિર, ખેતીવાડી અધિકારી અતુલ ગજેરા, જિલ્લા પંચાયતના સદસ્યો વિનોદ પટેલ, દર્શના પટેલ, વિનોદ દેસાઈ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજે સમગ્ર ગુજરાતમાં લગભગ 248 જગ્યાએ તાલુકા કક્ષાએ રવિ કૃષિ મેળાનું આયોજન થયું. એમાં રાજ્ય કક્ષાના કાર્યક્રમમાં માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ તથા મંત્રી શ્રી રાઘવજીભાઈ દરેક કાર્યક્રમમાં વિડીયો કોન્ફરન્સના માધ્યમથી જોડાયા. ગુજરાત એગ્રીકલ્ચર ક્ષેત્રે એક ક્રાંતિ કરી રહ્યું છે. કૃષિ વિકાસ દર જે વર્ષો પહેલાં માઇનસમાં હતો તેને બદલે આજે ગુજરાત કૃષિ ક્ષેત્રે હરણફાળ ભરી રહ્યું છે. ખાસ કરીને આ સરકાર ભૂપેન્દ્રભાઈના વડપણ હેઠળ ખેડૂતોને માટે ખેડૂતોની પડખે ઊભા રહીને, ખેડૂતોની મુશ્કેલીમાં એમનો સાથ દઈને, ખેડૂતોની દરેક મુશ્કેલીનો ઉકેલ લાવીને મદદ કરીને જે સંવેદનશીલતા બતાવી રહી છે એ ખરેખર અભિનંદનીય છે. આ જિલ્લાની અંદર પણ આ વાવાઝોડાનો પ્રશ્ન, અતિવૃષ્ટિનો પ્રશ્ન, આ ગત ચોમાસા દરમિયાન પણ જે ઉદ્ભવ્યો એમાં પણ ખેડૂતોને માતબર સહાય ચૂકવી છે, એ બદલ આ સરકારને પણ અભિનંદન આપું છું.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. અજગરને પજવણી કરવાનો યુવકને પડ્યું ભારે. વન વિભાગે વન્ય ધારા હેઠળ લીધેલા પગલાં. જલાલપોર તાલુકા કક્ષાનો રવિ કૃષિ મહોત્સવનો થયેલો પ્રારંભ. કૃષિ પેદાશો અને કૃષિ યોજનાના વિવિધ સ્ટોલોની ધારાસભ્યે લીધેલી મુલાકાત. જંત્રીના ભાવ વધારાના વિરોધમાં બિલ્ડર એસોસિએશન સોમવારે આપશે આવેદનપત્ર. ધારાગીરી ગામે ભંગારની દુકાનમાં 52 હજારની થયેલી ચોરી. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.